નમસ્કાર દોસ્તો, સેટ એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર છવ્વીસની આપણે તૈયારી કરી રહ્યા છે. જાન્યુઆરીની એકત્રીસ તારીખે તમારી પરીક્ષા છે અને આપણે રમતા રમતા પરીક્ષા પાસ કરવાની છે. રોજ નવા નવા પ્રકરણના વીડિયો તમને મળતા જ રહેશે. એ સિવાય આપણે ટેસ્ટ પણ લઈએ છીએ દોસ્તો, તમારે વીસ વીસ માર્ક્સની. આજે આપણે વિભાગ છે બૌદ્ધિક યોગ્યતા કસોટી, પાંચમા ધોરણની આ સરસ મજાની પરીક્ષાનો બીજો ટેસ્ટ દોસ્તો, ધોરણ કુલ ગુણ વીસ માર્ક્સનો છે. ચલો ત્યારે આપણે આગળ જઈએ. એ પહેલાં ખાસ વસ્તુ કે દરેક બાળકોએ પોતાના મોબાઈલમાં આપણી આ ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે આ સમગ્ર વસ્તુ તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. એ સિવાય નવી સ્વાધ્યાય પોથીઓ, નવા કોઈ પણ પ્રકારનું તમારે સાહિત્ય આવે એ બધું તમને આપણી એપ્લિકેશનમાં એકદમ મફત, એકદમ મફત એટલે મફત મળી જશે. તમારું ટોટલી કંઈ પણ વસ્તુ ભણવાની હશે એ બધું તમને મળી જશે. તો જે પણ મિત્રોએ મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય, પ્લે સ્ટોર પર જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની. કઈ રીતે કરવાની? તો જી you I D E લખશો એટલે તમને આ સિમ્બોલવાળી એપ્લિકેશન મળશે, એ ઇન્સ્ટોલ કરો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી લિંક પણ આપેલી છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને લાઇક નથી કરી, ચેનલને લાઇક કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ના ભૂલશો અને હા, મિત્રો સાથે ચેનલને શેર કરો અને વીડિયો તમને કેવો લાગ ગમે ગમ્યો ના ગમ્યો એ પણ અમને કમેન્ટમાં જણાવો. ચલો ત્યારે આપણે પરીક્ષા પાસ કરવા માટે નીકળી પડીએ. જઈએ આજના પ્રથમ પ્રશ્ન તરફ દોસ્તો. પહેલો પ્રશ્ન જે લઈએ, પહેલા આજની મગજમારી લઈ લઈએ. ગઈ મગજમારી આપણે કરી હતી, આ વખતે ફરી મગજમારી કરીએ આપણે કે લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આંટા. દોસ્તો આ એક મેં તમને ઉખાણું પૂછ્યું છે. આ ઉખાણાનો જવાબ તમારે મને કમેન્ટમાં ખાસ જણાવવાનો છે. જે પણ મિત્રોને આવડે એ કમેન્ટમાં દોસ્તો આનો જવાબ લખી દે. હું તમને વીડિયો પત્તા પત્તા ગમે ત્યારે એનો જવાબ વચ્ચે જણાવીશ. ચલો ત્યારે જઈએ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા ચાર વિકલ્પમાંથી જુદો પડતો એક વિકલ્પ શોધો. અહીંયા તમને આવો પ્રશ્ન પૂછાય, તમને ચાર ઓપ્શન આપે, મેગેઝિન, ખુરશી, ટેબલ અને સોફા સેટ. તો તમારે ઓએમઆર શીટમાંથી કયો શબ્દ અલગ પડે છે આપણે જોઈ લઈએ. પહેલામાં જુઓ, મેગેઝિન છે એ ત્રણ છે, ખુરશી, ટેબલ અને સોફા સેટ, આ ત્રણ છે એ બેસવાના સાધનો છે દોસ્તો, અને મેગેઝિન છે એ વાંચવાનું છે, તો મેગેઝિન અલગ પડે છે, એટલે પહેલાનો જવાબ આવશે એ. ચલો બીજું, અમદાવાદ, જયપુર, ભોપાલ અને લખનૌ. તો અહીંયા આપણે જો જયપુર છે એ રાજસ્થાનની રાજસ્થાનનું પાટનગર છે. ભોપાલ છે, ભોપાલ શેનું પાટનગર છે? તો ભોપાલ છે એ મધ્યપ્રદેશનું પાટનગર છે અને લખનૌ છે, લખનૌ છે એ ઉત્તર પ્રદેશનું પાટનગર છે. અહીંયા અમદાવાદ છે એ પાટનગર નથી, ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. અમદાવાદ એક સિટી છે, મહાનગરપાલિકા છે મેં, બરાબર. તો અમદાવાદ આવશે નહીં, તો જવાબ આવશે એ. તો અહીંયા એ અલગ પડે છે. વટાણા, વાલ, ચણા અને મકાઈ. તો વટાણા, વાલ અને ચણા આ ત્રણ કઠોળ છે દોસ્તો, અને મકાઈ છે એ ધાન્ય છે, એટલે મકાઈ અલગ પડે છે, તો અહીંયા જવાબ આવશે ડી.
પૃથ્વી, શુક્ર, ચંદ્ર અને બુધ. તો આમાં પૃથ્વી એ ગ્રહ છે, શુક્ર ગ્રહ છે, બુધ ગ્રહ છે, આ ત્રણ ગ્રહો છે દોસ્તો. અને ચંદ્ર છે એ પૃથ્વીનો ઉપગ્રહ છે, એટલે ચંદ્ર અલગ પડે છે, તો જવાબ આવશે સી. ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને આયુર્વેદ. આમાં જો ઋગ્વેદ એ, બી, સી અને ડી, એટલે કે ઋગ્વેદ આપણો, સામવેદ અને અથર્વવેદ, આ ત્રણ છે એ આપણા વેદો છે, ચાર વેદો પૈકીના ત્રણ. અને ડી છે એ આયુર્વેદ છે, એ એક ચિકિત્સાની પદ્ધતિ છે. તમે જાણતા હોય તો આયુર્વેદ, એલોપેથી, હોમિયોપેથી, આ બધી ચિકિત્સાની, એમાં આયુર્વેદ એ ચિકિત્સાની પદ્ધતિ, એટલે આયુર્વેદ અલગ પડે છે, એટલે અહીંયા જવાબ આવશે ડી. ચલો આગળ જોઈએ છઠ્ઠા પ્રશ્ન તરફ. નીચે આપેલા પ્રશ્નોમાં પ્રથમ બે ચિહ્ન વચ્ચેના ચોક્કસ સંબંધને ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થ ચિહ્ન દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ શોધો. અહીંયા જો ગાયનો બચ્ચાને વાછરડું કહેવાય તો ઊંટના બચ્ચાને શું કહેવાય એ આપણને ખબર હોવી જોઈએ. ચલો જ્યારે જોઈ લઈએ તો પાડું છે એ ભેંસના બચ્ચાને આપણે કહેવાય પાડું, બરાબર. પછી ખોલકું, ખોલકું કોના બચ્ચાને કહેવાય? તો ખોલકું છે એ ગધેડાના બચ્ચાને ખોલકું કહેવાય. અને બળદ તો આપણને ખબર છે, બળદ અને બોતડું છે એ ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. તો અહીંયા આવશે બોતડું, એટલે કે ડી જવાબ આવશે. દરજી સોય વાપરે તો લેખક શું વાપરે? નોંધ વાપરે, પેપર વાપરે, પેન વાપરે કે દોરો વાપરે? તો લેખક વાપરે પેન, એટલે કે સી જવાબ આવશે. શુભ તો અશુભ, તો સફળ તો સફળ તો નિષ્ફળ, એટલે અહીંયા આવશે ડી જવાબ. ચોથું, એરપોર્ટ પર વિમાન હોય તો રેલવે સ્ટેશન પર શું હોય? કાર ના હોય, બસ ના હોય, જીપ ના હોય, પણ શું હોય? ટ્રેન હોય, એટલે જવાબ આવશે એ. પવનનો સમાનાર્થી સમીર થાય તો પૃથ્વી એટલે અવની થાય, તો એનો જવાબ આવશે ડી. ચલો ત્યારે આપણે આ દસ પ્રશ્નો થઈ ગયા. આગળ જોઈએ. નીચે આપેલા પ્રશ્નોને તાર્કિક ક્રમમાં ગોઠવવાના છે. અહીંયા તાર્કિક ક્રમ એટલે ચડતો ક્રમ કાં તો ઉતરતો ક્રમ. એ જ્યાં મિનિટ છે, કલાક છે, સેકન્ડ છે તો દિવસ છે. તો સૌથી મોટો શું આવે આમાં? સૌથી મોટો દિવસ આવે. તો દિવસ સૌથી મોટો આવે તો ચાર પહેલા આવે, પણ આમાં ક્યાંય ચાર છે નહીં. હવે આપણે નાનાથી શરૂઆત કરીએ તો નાનામાં સૌથી પહેલો સેકન્ડ આવે, સેકન્ડથી સહેજ મોટું કરીએ એટલે મિનિટ આવે, મિનિટથી સહેજ મોટા જઈએ એટલે કલાક આવે, અને કલાકથી મોટા જઈએ એટલે દિવસ આવ્યો. તો સેકન્ડનો નંબર હતો ત્રણ, મિનિટનો નંબર હતો એક, કલાકનો હતો બે અને ચાર. તો ત્રણ એક બે ચાર, ત્રણ એક બે ચાર, એટલે કે સી જવાબ આવશે. આનો જવાબ આવશે સી. ચલો જિલ્લો, રાજ્ય, તાલુકો, દેશ. તો પહેલો આવશે, આપણે જો મોટાથી કરીએ તો ચાર નંબર આવે દેશનો, તો ચાર નંબર બેમાં છે. અને નાનાથી કરીએ તો નાનામાં નાનામાં પહેલો આવશે તાલુકો, અરે જિલ્લો, જિલ્લો પહેલો આવશે અને તાલુકો તો ત્રણ આવશે. તો જો ત્રણ છે અહીંયા અને અહીંયા ત્રણ પણ છે અને ચાર પણ છે, એટલે આપણે કયાથી કરવાનું જોવાનું. પછી દેશ પછી શું આવે? દેશ પછી આવે રાજ્ય એટલે બે, રાજ્ય પછી તાલુકો એટલે ત્રણ, અને પછી જિલ્લો એટલે એક. ચાર બે ત્રણ એક છે, ચાર બે ત્રણ એક આ નથી. ચલો ચાર બે ત્રણ એક ક્યાં છે? એટલે આપણે હવે નાનાથી જઈએ તો ભાઈ તાલુકો, તાલુકો પછી જિલ્લો એટલે એક, પછી રાજ્ય બે અને ચાર, ત્રણ એક બે ચાર, ત્રણ એક બે ચાર છે, જોઈ લો તો ત્રણ એક ચાર, બે. હવે આ બીજામાં છે મોટાથી નાનું છે, એટલે આપણે જોઈ લઈએ. દેશ, દેશ પછી રાજ્ય, રાજ્ય પછી જિલ્લો અને જિલ્લા પછી તાલુકો. તો દેશનો નંબર છે ચાર, રાજ્યનો નંબર છે બે, જિલ્લાનો નંબર છે એક અને તાલુકાનો નંબર છે ત્રણ. ચાર, બે, એક, ત્રણ. તો આ પહેલો રહ્યો એ, તો એનો જવાબ આવશે એ. ચલો, શાળા, બાલ મંદિર, કોલેજ અને ઘર. તો આમાં નાનાથી આપણે જવાનું છે ઘર, કારણ કે ચોથા નંબરનું છે બે છે ચોથા નંબરના. જોઈ લઈએ તો પહેલું આવે ઘર, પછી ઘરથી બહાર જઈએ એટલે બાલ મંદિર આવે, પછી શાળા આવે અને પછી કોલેજ આવે. એટલે ચાર, બે, એક, ત્રણ, એટલે જવાબ આવશે બી. ચલો, નદી, સમુદ્ર, વરસાદ અને ઝરણું. તો સૌથી નાનું શું છે અને સૌથી મોટું શું છે? તો પહેલું વરસાદ, વરસાદમાંથી પછી શું થાય? વરસાદમાંથી પછી ઝરણું, અને ઝરણું પછી ક્યાં જાય? નદીમાં. નદી ક્યાં મળે? સમુદ્રમાં. તો વરસાદનો નંબર કયો હતો? ત્રણ, ઝરણાનો ચાર, નદીનો એક અને સમુદ્રનો બે. ત્રણ, ચાર, એક, બે, એટલે ડી જવાબ આવશે. ચલો, વાક્ય, મૂળાક્ષર, શબ્દ અને ફકરો. તો પહેલા નાના નાના મૂળાક્ષરો બને એટલે બે બને, પછી મૂળાક્ષરોમાંથી શબ્દો બને ત્રણ, શબ્દોમાંથી વાક્ય બને એક અને એમાંથી ફકરો બને. ત્રેવીસ ચૌદ, ત્રેવીસ ચૌદ ક્યાં છે? આ એરિયા, એટલે એ જવાબ આવશે બે, બે, ત્રણ, એક, ચાર. ચલો આગળ જોઈએ. હવે અહીંયા શું છે? નીચે આપેલા પ્રશ્નોના અંકો અથવા અને મૂળાક્ષરોને એક ચોક્કસ દોસ્તો એક ચોક્કસ શ્રેણી છે, ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયાર. તો ત્રણ, પાંચ અને પછી શું આવે આપણે લખવાનું છે સાત, નવ અને અગિયાર. તો જુઓ, ત્રણમાં બે ઉમેરો એટલે પાંચ થાય, પાંચમાં બે ઉમેરો એટલે સાત થાય, સાતમાં બે ઉમેરો નવ, નવમાં બે ઉમેરો અગિયાર, તો અગિયારમાં બે ઉમેરો કેટલા થાય? તેર. તો જે પણ મિત્રો ડી જવાબ લખ્યો હોય તેર, એને ખૂબ ખૂબ અભિનંદન. નવ પછી નવ, સોળ, પચીસ, છત્રીસ અને ઓગણપચાસ. હવે આની અંદર શું છે? નવ, સોળ, પચીસ, છત્રીસ અને ઓગણપચાસ. હવે આમાં આવશે, જુઓ, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ. તો આઠનો વર્ગ ત્રણ તરી નવ થાય, ચોકું ચોકું સોળ, પાયો પાયો પચીસ, છ છ છત્રીસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ. તો અહીંયા જવાબ આવશે બી ચોસઠ. ચલો, પાંચ, દસ, સત્તર, સો, પાંચ, દસ, સત્તર અને છવ્વીસ. પછી પ્રશ્ન છે, તો પાંચ ને પાંચ દસ, પછી અહીંયા પાંચ એડ કર્યા છે, પછી આમાં પાંચ ને બે અહીંયા સાત એડ કર્યા છે, દસ ને સાત સત્તર, તો અહીંયા નવ એડ કરો અને અહીંયા અગિયાર એડ કરો, બે બે વધતું જવાનું. તો છવ્વીસમાં આપણે અગિયાર એડ કરીએ તો જવાબ આવશે સાડત્રીસ, તો જવાબ આવશે ડી. ચલો અહીંયા ચાર, સાત, બાર અને ઓગણીસ. તો અહીંયા શું છે? ત્રણ ત્રણ એડ કર્યા છે, ચારની અંદર ત્રણ એડ કર્યા છે, સાતની અંદર પછી બે વધારે એટલે પાંચ, સાત ને પાંચ બાર, પછી અહીંયા બે વધારો એટલે સાત, અહીંયા નવ વધારો તો અહીંયા કેટલા થશે?
ચોથાની અંદર થશે ઓગણીસ ને નવ વધારે એટલે અઠ્યાવીસ થશે, એટલે જવાબ આવશે એ. ત્રણ દસ ઓગણત્રીસ છાસઠ, ત્રણ દસ ઓગણત્રીસ છાસઠ, ચાર ઓપ્શન આવશે. હવે એમાં આપણે જોઈ લઈએ ત્રણ દસ, તો ત્રણ શું છે? આપણે આમાં એક વસ્તુ કરવાની છે, એકનો વર્ગ કરી એમાં બે ઉમેરવાના, એટલે એકનો વર્ગ એક અને એમાં બે ઉમેરો એટલે ત્રણ. પછી બેનો વર્ગ, બેનો ઘન, સોરી ઘન કરીને એમાં બે ઉમેરવાના છે, એટલે આઠ ને બે દસ. પછી ત્રણનો ઘન કરો અને એમાં પ્લસ બે કરો એટલે ત્રણ તરી નવ સત્યાવીસ, સત્યાવીસ ને બે કરો એટલે ઓગણત્રીસ. પછી ચારનો એમ કરીને આપણે પાંચનો ઘન કરવાનો છે તો એકસો પચીસ અને એમાં બે ઉમેરો એટલે એકસો સત્યાવીસ જવાબ આવે, તો ડી આવશે એકસો સત્યાવીસ, આનો જવાબ આવશે ડી. ચલો ત્યારે દોસ્તો આપણે અહીંયા તમારી વીસ માર્ક્સની ટેસ્ટ સંપૂર્ણ પૂર્ણ કરી. આ આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. તો સૌ મિત્રોને ખાસ વિનંતી કે ગાઈડ એપ્લિકેશન ફરજિયાત ડાઉનલોડ કરો. વિડીયો કમેન્ટમાં તમે જણાવો કેવો લાગ્યો, જવાબ જણાવો. આગળ આપણે ઉખાણું પૂછ્યું તેનો જવાબ હતું કારેલા. તમને બધાને બહુ ભાવે છે ને એક કારેલા. જે પણ મિત્રોને કારેલા ભાવતા યસ લખો. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.